હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવનમાં અને આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, શિવરાત્રિના દિવસે નંદી મહારાજના કાનમાં બોલી દેજો માત્ર અને માત્ર આ બે શબ્દો, તો તમારી જે કંઈ પણ મનોકામના હશે એ સો ટકા પૂર્ણ થઈ જશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું સવિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે માતા પાર્વતીજી સાથે ભગવાન શિવજીના વિવાહ થયા હતા અને ભગવાન પ્રથમ વખત જ્યોતિર્લિંગમાં અવતર્યા હતા. તેથી આ દિવસે ભગવાન શિવની ઉપાસના સાથે વ્રત કરવાની પણ વિધિ છે. આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. આ દરમિયાન પૂજા કરવાના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે આપણી પાસે પૂરતી જાણકારી ન હોવાથી ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે આપણે ઘણી ભૂલો કરી બેસીએ છીએ. એના કારણે આપણને તે પૂજાનું ખરેખરું ફળ મળતું નથી અને તેનું ખરાબ પરિણામ આપણે ભોગવવું પડે છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે નંદી મહારાજના કાનમાં માત્ર બે શબ્દો બોલીને આપણે ઈચ્છા કહેવાની છે અને સાથે જ ભગવાન શિવજીને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ. અને આ વિડીયોના અંતમાં એક એવો ઉપાય પણ જણાવીશું જે તમારે મહાશિવરાત્રિના દિવસે ચોક્કસથી કરી લેવાનો છે. તો મિત્રો, તે પહેલાં વિનંતી કરીશ કે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અથવા હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો, જેનાથી ભગવાન ભોળાનાથની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. તો મિત્રો, આપણા પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં શિવ મંદિર હોય છે ત્યાં નંદી મહારાજને સ્થાપના પણ કરવામાં આવતી હોય છે. નંદી મહારાજ ભગવાન શિવના પરમ ભક્ત છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ શિવ મંદિરમાં આવે છે ત્યારે તે નંદી મહારાજના કાનમાં પોતાની મનોકામના જણાવે છે. તો તેની પાછળની ઘણી માન્યતાઓ છે કે ભગવાન શિવ તપસ્વી છે અને તેઓ હંમેશા સમાધિમાં રહે છે. એવામાં તેમની સમાધિ અને તપસ્યામાં કોઈ વિઘ્ન ન આવે, ભંગ ન થાય એટલા માટે નંદી જ કોઈ પણ વ્યક્તિની જે કંઈ પણ મનોકામના હોય છે એ શિવજી સુધી પહોંચાડે છે. આ માન્યતાના કારણે લોકોને નંદીને મનોકામના જણાવે છે. તો મિત્રો, આ બે મહત્વના શબ્દો જાણવા ખૂબ જ જરૂરી છે, જે આપણે વિડીયોમાં આગળ જાણવાના છીએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિડીયોને અધૂરો છોડીને ન જતા, કેમ કે અધૂરી માહિતી કોઈ પણ જગ્યાએ કામ નથી આવતી. જેમ આપણને ખબર છે કે અધૂરું જ્ઞાન કોઈ પણ જગ્યાએ કામ નથી આવતું, એટલા માટે અમે તમને જે માહિતી આપવાના છીએ કે તમારે નંદી મહારાજના કાનમાં કયા બે મહત્વના શબ્દો કહેવાના છે એ સાંભળવા માટે આ વિડીયોને સાચી શ્રદ્ધાથી અંત સુધી સાંભળજો. આ બે શબ્દો જાણતા પહેલા આપણે જાણી લઈએ કે મહાશિવરાત્રિના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ છે. મહાશિવરાત્રિનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન થયા હતા અને જે કોઈ આ દિવસે ભગવાન શિવની પૂજા કરે છે તેને બમણું ફળ મળે છે. આ દિવસે ભક્તો ઉપવાસ પણ રાખે છે અને મંદિરમાં ભગવાન શિવને ફળો અને ફૂલો અર્પણ કરે છે અને શિવલિંગ પર દૂધ અને જળ ચડાવે છે.
મહાશિવરાત્રિના દિવસે દેશભરના તમામ શિવ મંદિરોમાં ભક્તોનો ઘસારો રહે છે. આ દિવસે પૂજા કરવાની એક ખાસ પદ્ધતિ છે. જો કે પૂજા કરતી વખતે તમારે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, નહીતર ભગવાન શિવ તમારા પર ગુસ્સે થઈ શકે છે. તો આજના આ વિડીયોમાં અમે તમને તે બાબતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે કરવાની છે. આ ઉપરાંત અમે તમને એવી બાબતો પણ જણાવી રહ્યા છીએ જે તમારે ન કરવી જોઈએ. મહાશિવરાત્રિ પર ભૂલથી પણ આ કામ ન કરો. કાળા અને વાદળી રંગના કપડાં પહેરવાનું ટાળો. મહાશિવરાત્રિના દિવસે કાળા અને વાદળી રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. આ દિવસે લાલ, પીળા કે લીલા રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. તેથી સવારે વહેલા સ્નાન કર્યા પછી આ રંગના કપડાં પહેરો અને પૂજા કરો અને આ ખોરાક ન ખાવો. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે તમારે ઉપવાસ કરવો જોઈએ. આ દિવસે ઘણા લોકો ખાલી પેટે ભગવાનની પૂજા કરે છે અને પછી ફળો ખાય છે. આવી સ્થિતિમાં આ દિવસે ખોરાકને બદલે દૂધ કે ફળોનું સેવન કરવાનો પ્રયાસ કરો અને સૂર્યાસ્ત પછી કંઈ પણ ખાવાનું ટાળો. મોડે સુધી ન સૂવો. મહાશિવરાત્રિના દિવસે સવારે ઉઠ્યા પછી પૂજા કરવી શુભ રહે છે. આ દિવસે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ. જો તમારામાં શક્તિ હોય તો તમે રાત્રે પણ જાગતા રહી શકો છો. આ ખૂબ જ શુભ પરિણામો આપે છે. કોઈની સાથે ઝઘડો ન કરો. આ દિવસે તમારે કોઈની સાથે ઝઘડો કરવાનું ટાળવું જોઈએ. આ ઉપરાંત વ્યક્તિએ અપશબ્દો ઉચ્ચારવા ન જોઈએ. એટલું જ નહીં, આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ ઉપરાંત ઘરમાં કોઈ પણ પ્રકારનો સંઘર્ષ વગેરે ન હોવા જોઈએ. ત્યારબાદ હવે આપણે જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે તમારે શું કરવું જોઈએ.
ભગવાનનો અભિષેક કરો. મહાશિવરાત્રિના દિવસે મહાદેવનો રુદ્રાભિષેક અથવા અભિષેક અવશ્ય કરવો જોઈએ. એટલું જ નહીં, તમે ઓમ નમઃ શિવાયનો જાપ કરતી વખતે આ કાર્ય સારી રીતે કરી શકો છો. ચાહ પ્રહરની પૂજા કરો. જો શક્ય હોય તો તમે મહાશિવરાત્રિ પર ચાર વખત પૂજા કરી શકો છો. તે ખાસ કરીને ફળદાયી માનવામાં આવે છે. આ સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ પણ શુભ રહે છે. તમે તમારા ઘરમાં શિવલિંગ સ્થાપિત કરી શકો છો. મિત્રો, આ દિવસ શિવલિંગની સ્થાપના માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે શિવલિંગને ઘરે લાવીને તેની પૂજા કરવા માંગો છો તો તે ફળદાયી રહેશે. બેલપત્ર એટલે કે બીલીપત્રના ઝાડ નીચે સ્નાન કરો. મિત્રો, જો શક્ય હોય તો આ દિવસે બેલપત્રના ઝાડ નીચે સ્નાન કરવું ખૂબ જ ફળદાયી છે. શિવપુરાણ અનુસાર બિલ્વપત્રના ઝાડ નીચે સ્નાન કરવાથી ઘણા જન્મોના પાપ ધોવાઈ જાય છે. ત્યારબાદ નંદીના કાનમાં આ રીતે કહો બે શબ્દો તો તમારી મનોકામના અને દરેક ઈચ્છા પૂરી થશે. મિત્રો, કોઈ પણ શિવ મંદિરમાં નંદીજી શિવથી થોડે દૂર તેમની સામે બિરાજમાન હોય છે અને એવું માનવામાં આવે છે કે જો નંદીના માધ્યમથી કોઈ પણ ઈચ્છા કહેવામાં આવે તો ભગવાન શિવ જરૂર પૂરી કરે છે. મિત્રો, નંદીના કાનમાં આ રીતે કહો તમારા મનની ઈચ્છા. પરંતુ કાનમાં મનોકામના કહેવાના પણ ઘણા નિયમો છે. સૌપ્રથમ તે વિશે આપણે વાત કરી લઈએ. ભગવાન શિવના સૌથી પ્રિય ગણોમાં નંદીનો પણ સમાવેશ થાય છે. તેમને કૈલાસ પર્વતના દ્વારપાળ પણ માનવામાં આવે છે. કોઈ પણ શિવ મંદિરમાં નંદીજી શિવથી થોડે દૂર તેમની સામે બિરાજમાન હોય છે અને એવું માનવામાં આવે છે કે જો નંદીના માધ્યમથી કોઈ પણ ઈચ્છા કહેવામાં આવે તો ભગવાન શિવ જરૂર પૂરી કરે છે. કાનમાં મનોકામના કહેવાના નિયમ. મિત્રો, કોઈ પણ ઈચ્છા કહેતા પહેલા નંદીની પૂજા કરો.
તમારી ઈચ્છા હંમેશા ડાબા કાનમાં બોલો અને તમારી ઈચ્છા બોલતી વખતે તમારા હોઠને તમારા હાથથી ઢાંકો. આ સાથે નંદીના કાનમાં કોઈની ખરાબ વાત કે ખરાબ થવાનું ન બોલો. નંદીની સામે તમારી ઈચ્છાઓ બોલ્યા પછી તેમને કંઈક ચડાવો, જેમ કે ફળ, પૈસા કે પ્રસાદ. નંદીના કાનમાં આ કારણે બોલવામાં આવે છે મનોકામના. એવું માનવામાં આવે છે કે નંદીના કાનમાં પોતાની ઈચ્છા બોલ્યા પછી જ શિવ મંદિરની બહાર જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર શિવજીની તપસ્યામાં ભંગ ન પડે તેના માટે નંદી બહાર ઊભા હોય છે. એવામાં જે ભક્તો શિવના દર્શન કરવા આવતા હતા તેઓ નંદીના કાનમાં પોતાની ઈચ્છા બોલીને ચાલ્યા જતા હતા. નંદીના કાનેથી વાત શિવજી સુધી જતી હતી, માટે પોતાની ઈચ્છા શિવજી સુધી પહોંચાડવા માટે નંદીના કાનમાં બોલવામાં આવે છે. ત્યારબાદ નંદી મહારાજની સામે પ્રગટાવો એક દીવો. શિવજીની પૂજા કર્યા પછી નંદીની સામે દીવો પ્રગટાવવો જોઈએ. આ પછી નંદી મહારાજની આરતી કરો અને કોઈને કંઈ પણ કહ્યા વિના નંદીના કાનમાં તમારી ઈચ્છાઓ બોલો. ત્યારબાદ શિવલિંગ બાદ જરૂર કરો નંદીની પૂજા. મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન શિવની પૂજા કર્યા પછી નંદીજીની પૂજા કરવી જોઈએ. જો તમે શિવલિંગની પૂજા કરીને જ ઘરે આવો છો તો તમને શિવલિંગની પૂજા કરવાનું પૂર્ણ એટલે કે પૂરેપૂરું પુણ્ય નહીં મળે. ત્યારબાદ નંદીના કાનમાં કહેવાથી પૂરી થાય છે દરેક ઈચ્છા. તો મિત્રો, ઘણીવાર લોકો નંદીના કાનમાં પોતાની ઈચ્છાઓ બોલે છે. એવું માનવામાં આવે છે કે નંદીના કાનમાં પોતાની ઈચ્છા બોલવાથી તેની મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ ઘણી વખત લોકો ભગવાન શિવની પૂજા કરીને જ ઘરે જાય છે, પરંતુ ભગવાન શિવની સાથે નંદીની પૂજા મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેનાથી મહાદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય શેર કરી દેજો. તો ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ મિત્રો, હર હર મહાદેવ.